મિત્રો, તમે પણ એક ઓનર ગાડી ગોતી રહ્યા છો તો આજે અમારી ચેનલ ઉપર એક ઓનર અને બે ઓનર ગાડીની જાહેરાત આવી છે. બંને ગાડી મિત્રો મારુતિ સુઝુકીની રહેવાની છે. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે બે ગાડીની જાહેરાત, બે બે ગાડી મિત્રો મારુતિ સુઝુકીની ગાડી છે, જેમાં પહેલી ગાડી છે મારુતિ સુઝુકીની અલ્ટો અને બીજી ગાડી છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. બંને ગાડીની ટોટલ માહિતી આ વિડીયોમાં મિત્રો દેવામાં આવી છે. તો સૌથી પહેલાં વાત કરીએ મારુતિ સુઝુકી અલ્ટો આઠસો એલએક્સઆઈ. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને જીજે છત્રીસનું મિત્રો પાર્સિંગ છે અને જેન્યુન ગાડી મિત્રો ચાલેલી છે, કંપની મીટર છે મિત્રો. અને ડેશબોર્ડની વાત કરીએ તો એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને ડેશબોર્ડ જોવા મળશે. ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે અને ગાડીની અંદર બેટરી મિત્રો નવી નખાવેલી છે. એન્જિનમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે અને એકદમ કંપની કન્ડિશનમાં એન્જિન છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર એટલે કે સેકન્ડ ઓનર અલ્ટો ગાડી છે અને અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી સિક્વન્સી કીટ ગાડીમાં લગાવેલી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લો બજેટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા આમાં મિત્રને કોઈ પણ ગાડી ગમે તો તમારો મિત્ર પણ આમાંથી કોઈ પણ ગાડી લઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત બે લાખને પંચાવન હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર સત્તરનું મોડલ અને સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કીટ અને ફક્ત બે લાખને પંચાવન હજાર રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. અલ્ટો ગાડી તમને ગામ બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી મિત્રો વેચવાની છે. Maruti Suzuki Swift V D I Dzire ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર મિત્રો સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. હા મિત્રો, ફક્ત એક ઓનર સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને આ ગાડી મિત્રો જીજે ટેનનું પાર્સિંગ છે. અને ફ્યુલની વાત કરીએ તો મિત્રો ડીઝલ ગાડી છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે. ગાડી સેન્ટર લોક છે અને ડેસ્ક બોર્ડ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો સીટ કવર મિત્રો ગાડીના સારા છે. અને મિત્રો ગાડીના એન ડિક્કીની પેસની વાત કરીએ તો ડિક્કી પેસ મિત્રો ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ડિક્કી તમને જોવા મળશે.
ગાડીનો મિત્રો એન્જિન પાવરફુલ છે અને ગાડીમાં મિત્રો બેટરી નવી નખાવેલી છે. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. ગાડીમાં મિત્રો વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ફૂલ ટાઇટલ ક્લિયર ગાડી છે, એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે. ગાડીના બધા ટાયર મિત્રો સારા છે અને આખી ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તેના માથે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ સ્વિફ્ટ ડિઝાયર ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને પચાસ હજાર રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર તેરનું મોડલ અને એક ઓનર સ્વિફ્ટ ગાડી ફક્ત ત્રણ લાખને પચાસ હજાર રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. આ સ્વિફ્ટ ગાડી તમને ગામ બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, બંને ગાડી એક જ માલિક પાસે છે. ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે તેની પણ જાણકારી આપણને મળતી રહે.